મોરબી શહેરમાં મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે માનવતા અને કોમી એકતાનો ઉદાહરણરૂપ સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. મોરબી શહેરમાં મહાશિવરાત્રીના પવિત્ર અવસરે માનવતા અને કોમી એકતાનો અનોખો સંદેશ આપતો સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. માનવ સેવા, ભાઈચારાનું સુંદર ઉદાહરણ પૂરું પાડતા કેમ્પે શહેરમાં સરાહના મેળવી છે. Genuine Foundation Education and Charitable Trust દ્વારા લીલાપર રોડ પર આવેલા હજરત હોથી શાહ વલી દરગાહના ગ્રાઉન્ડ ખાતે 15 ફેબ્રુઆરી રવિવારે 10:30 કલાકથી બપોરે 1:30 સુધી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કુલ 150થી વધુ દર્દીઓએ કેમ્પમાં રજિસ્ટ્રેશન કરાવી વિવિધ રોગોની નિષ્ણાંત ડોક્ટરો દ્વારા મફત તપાસ, દવાઓ મેળવી. મોરબીની પ્રખ્યાત આયુષ્માન હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો, લેબોરેટરી વિભાગ, નર્સિંગ સ્ટાફે નિસ્વાર્થ ભાવથી સેવા આપી કેમ્પને સફળ બનાવ્યો. આરોગ્ય સેવા સાથે માનવતાનો આ મહિમા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. અમારો હેતુ માનવ સેવા સાથે કોમી એકતાનો સંદેશ આપવાનો છે. ભવિષ્યમાં પણ આવા કેમ્પો યોજાતા રહેશું. કેમ્પને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ, સ્વયંસેવકોએ મહેનત કરી છે. મહાશિવરાત્રી જેવા ધાર્મિક પર્વે દરગાહના પવિત્ર સ્થળે આયોજિત આ આરોગ્ય કેમ્પને ભાઈચારાનો મજબૂત સંદેશ આપ્યો છે. કાર્યક્રમે સાબિત કર્યું કે ધર્મ ભલે અલગ હોય, પરંતુ માનવતા સર્વોપરી છે. રિપોર્ટર મોહસિન શેખ.
200થી 250 અનુમાન પ્રમાણે તમામ દર્દીઓએ તમામ નિદાન કરાવેલો છે અને હજી કેમ્પ 2-2.5 વાગ્યા સુધી ચાલુ છે, યથાવત રહેશે.
કયા કયા પ્રકારના રોગનું અત્યારે નિદાન થયું છે એ આપ્યો?
સર્વે રોગ, સર્વે દર્દીએ લાભ લીધેલ છે અને તમામ ડોક્ટરો અવેલેબલ છે, ઉપસ્થિત છે અને તમામ ડોક્ટરો સેવા આપે છે.
આયુષ્યમાન કાર્ડ વિશેનું શું છે?
આયુષ્માન કાર્ડ વિશે જે ગરીબ દર્દીઓ આવે છે ડોક્યુમેન્ટ લઈને, એને અહીંયા ફોરન તાત્કાલિક આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે હમણાં જ.
કેટલા કાઢ્યા છે?
અત્યાર સુધી બસ 20થી 25 કાઢવામાં આવેલ છે અને 200થી 250 દર્દીઓ લાભ લીધેલ છે.
શું નામ તમારું?
મારું નામ મૌલાના એજાઝ અહેમદ બાપુ.
હોથીપીરની દરગાહે ડોક્ટરનું બધું આયોજન રાખેલ છે. એમાં મોહસિનભાઈ અને આરીફભાઈ બ્લોચ પ્રમુખ, એમના તરફથી ઘૂંટણનું અને આયુષ્યમાન કાર્ડ ફ્રીમાં બધું કરી આપેલ છે અને ઘૂંટણનું ડોક્ટરનો સ્ટાફ બહુ સારો હિન્દુ મુસ્લિમ એકતાથી ગોઠવેલ છે.
પ્રમુખ આરીફ મહેબૂબભાઈ બ્લોચ. આ જેન્યુઇન ફાઉન્ડેશન સંસ્થા 10 વર્ષથી અમે ચલાવી રહ્યા છીએ હિન્દુ મુસ્લિમ ભાઈચારાના લગતા ને ભડિયાદના મશહૂર ઓરિયા, અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકામાં ભડિયાદ પીર આવેલું છે, એ અમે પગપાળા ચાલીને મેદની લઈને જઈશી. તમામ સમાજના લોકો અમારા સાથે જોડાય. એ તેવી જ રીતે આ નવરાત્રિના સમયે અમે પણ ધાર્મિક બધા ચાલતા જઈએ અને અમે અમારી સંસ્થા બધો સાથ સહયોગ અમે કેમ્પ લઈને જઈશી. પદયાત્રીમાં હાલીને જઈએ ને ગામમાં જે જુલુસ નીકળે, જુલુસમાં પણ અમે ઠંડા પીણાના પ્રોગ્રામમાં અવારનવાર કરતા રહીએ. સરકારી દવાખાનામાં અવારનવાર પ્રોગ્રામ અમારા નાના મોટા ચાલુ જ હોય જ છે. તમે તમામ સમાજને અમે સાથે રહીને આ પ્રોગ્રામ કરી.
અને.